મિત્રો, આપ જાણો છો એમ પુરુષોત્તમભાઈ રૂપાલા દ્વારા જે રાજપૂત સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરેલ છે તેનાથી સમગ્ર રાજપૂત સમાજને ભારે આક્રોશ છે અને ઠેર ઠેર તેનો વિરોધ કરવામાં આવે છે. દરેક રાજપૂત સમાજ દ્વારા જુદા જુદા જિલ્લા તાલુકા મથકે આવેદનપત્ર આપી અને પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ થાય તે માટે આવેદનપત્ર આપવામાં આવેલ છે અને સખત કાર્યવાહી થાય અને ભારતીય જનતા પાર્ટી દ્વારા એની ટિકિટ રદ કરવામાં આવે તેવી માગ સમગ્ર રાજપૂત સમાજ દ્વારા કરવામાં આવે છે. તો આજરોજ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના સમસ્ત રાજપૂત સમાજ દ્વારા આજે મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ. તો સમગ્ર ભાણવડ રાજપૂત સમાજ દ્વારા એવી માગણી કરવામાં આવેલ છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરી અને સખત કાર્યવાહી કરવામાં આવે. ભાણવડ રાજપૂત સમાજના અનેક આગેવાનો, યુવાનો, મિત્રો સહિત ઘણા લોકો આ આવેદનપત્રમાં ઉપસ્થિત રહ્યા હતા. તો
આજ રોજ સમગ્ર ભાણવડ તાલુકા તથા શહેર રાજપૂત સમાજ વતી Purshottam Rupala દ્વારા જે વાણી વિલાસ કરવામાં આવેલ છે તેનાથી સમગ્ર રાજપૂત સમાજને લાગણીને ઠેસ પહોંચેલ છે અને તેના કારણે અમે આજરોજ આવેદનપત્ર આપેલ છે અને અમારી એવી માંગણી છે કે પરસોત્તમ રૂપાલાની રાજકોટ લોકસભામાંથી ઉમેદવારી રદ થાય અને એની ઉમેદવારી પડતી મૂકવામાં આવે એવી અમારી માંગણી છે.
આજરોજ ભાણવડ તાલુકા ક્ષત્રિય સમાજ દ્વારા દરેક સંસ્થાઓ વતી એક મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલ છે કે રાજકોટ લોકસભાની ચૂંટણી સીટ ઉપર પરસોત્તમભાઈ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જે નિવેદન આપેલું છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ અને તેઓની તાત્કાલિક ટિકિટ રદ કરે અને ક્ષત્રિય સમાજના આવા હળોહળ અપમાન સમાજ અમે સખત વિરોધ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
રાજકોટ Purshottam Rupala જીએ રાજપૂત સમાજ વિશે વાણી વિલાસ કરેલ છે અને ઇતિહાસને ખોટો પાડેલ છે તથા સમગ્ર રાજપૂત સમાજને નીચું જોવા જેવું થાય એવો અભદ્ર વાણી વિલાસ કરેલ છે, તેના ઉગ્ર વિરોધમાં રાજપૂત સમાજ ભાણવડ તાલુકા વતી અહીંયા મામલતદાર ઓફિસે અમે આવેદનપત્ર આપેલ છે. અમારી એક જ માગણી છે કે પરસોત્તમ રૂપાલાજીની ટિકિટ રદ થાય, બસ એક માગણી છે.
તો આ રાજપૂત સમાજની એ જ માગણી છે કે આના પર કડક કાર્યવાહી થવી જોઈએ, જેથી કરીને કોઈપણ વ્યક્તિ કોઈપણ સમાજ વિશે આવી અભદ્ર ટિપ્પણી ન કરે. તો હું આશા રાખું છું કે જલ્દીથી ભારતીય જનતા પાર્ટી પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરશે અને રાજપૂત સમાજની જે લાગણી છે તેને માન આપશે એવી આશા રાખું છું. જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.